પશુઓમાં હું સાવજ છું. ભગવાન કહે છે પશુઓમાં હું સિંહ છું, ગીતામાં લખ્યું છે. જોજો, સિંહ છે ને એ સૌથી ઝડપથી દોડતું પ્રાણી નથી. સિંહ ઝાડ ઉપર એ ન ચડી શકે. અને આમ એવું કહેવાય છે કે સિંહ એટલે બહુ આળસુ પ્રાણી. સાવજ આળસુ પ્રાણી છે. એને ભૂખ લાગે ને તઈ શિકાર કરવા નીકળે ને પેટ ભરાઈ જાય ને તો બે પાંચ દાડો દેખાય નહીં. એ વળી ભૂખ્યો થાય તો જ એ પ્રવૃત્તિ કરે, ન તો ત્યાં સુધી એના પરિવાર સાથે એ નિવૃત્તિ અવસ્થામાં જ હોય. સિંહ કરતા તો ચિત્તો વળ ઝડપથી દોડે. સિંહ ઝાડ ઉપર ન ચડી શકે. વાઘ ને તેંદુઓ ને એ બધા હોય તો ઝાડ ઉપર ચડી જાય, સિંહ ઝાડ ઉપર ન ચડી શકે. પણ છતાંય સિંહની ગર્જનામાં કાંઈક એવું તત્વ છે કે બીજા પશુઓથી નોખું તરી આવે. સાવજનું કોઈ એને કોઈ તાજ પહેરાવ્યો હોય, એનું રાજ તિલક કર્યું હોય કે આ જંગલનો રાજા, એવું કઈ પ્રાણીઓમાં હોતું નથી. પણ છતાંય એ સ્વયંભૂ જંગલ કા રાજા હૈ. ક્યું? ક્યોંકિ વો જબ ગર્જના કરતા હૈ તો કેટલાય કિલોમીટર દૂરના મૃગલાના આમ હાડકા થરથરવા માંડે. એ આમ ચાલતો હોય એની છટા જોવા જેવી છે. તો પશુઓ, હિંસક પશુઓ તો ઘણાય છે, પણ સાવજની વાત કંઈક વિશિષ્ટ છે. તો ભગવાને કીધું આ વિશિષ્ટ છે તો એ મારું રૂપ છે.